ગારિયાધાર થી જીના જવેર બોલું છું. અહીંયા રખા દાદાના મંદિરે બેહી કે ભાઈ ગઢુલા જે ગઢુલા જે માંડવા નાખ્યા હતા ધર્મના નાખ્યા હતા, કર્મના નતા નાખ્યા ભાઈ. તો ધર્મમાં એટલે દીકરીના દેશ બાબતથી દેશ બાબતથી નાખેલ માંડવા સર્વ મારી નાચ ભેગી થયેલી. તો ધર્મને કરમ, કરમનો રસ્તો જુદો છે ને ધર્મનો રસ્તો જુદો છે ભાઈ. તો નાખતા સર્વ નાતે મારી ગજરે ગૂંથ્યો કે બે લાખ રૂપિયા અને દસ હજાર રૂપિયા રંગના કોઈ માંડવાના અને માંડવાના નાખેલ હતા ભાઈ. પછી બે લાખ રૂપિયા દેશ, પાંચસો ગ્રામના કડલા અને દસ ગ્રામના કાપ સર્વો નાતે તાળી પાડી દીધેલી. ના રખા દાદા સાક્ષીમાં મેકેલા, ના રખા દાદાએ સાક્ષીમાં રખા દાદાને મેક્યા. તે રખા દાદાએ કાનો કાન સાંભળી ગયો કે મારે ગરીબનું બેલી થવું પડશે એમ. અને ગરીબના બેલી થયા. પછી સોદણાનું ઊભું કર્યું, ડબ્બાનું ઊભું કર્યું. તો સોદણામાં રખા દાદા સહી આપે, સોદ ડબ્બામાં સહી આપે, લાયસન્સ આપ્યું નાતે દસ વર્ષ સુધી બેયને મજા મોજ ફકીરી કરવાની. એમાં રખા દાદા ખરાબમાં દે, ખરાબમાં રખા દાદાએ સહી આપી નથી. પણ અમારે નાચ ભેગું રહેવું પડ્યું અને એની ભેગા અમે રે સહમત રહેવું પડ્યું. શું લેવા કે દીકરીમાં આ ન સહી કરે એને ઓલે અમે રહ્યા. છતાંય પાંચ વર્ષ કાઢ્યા. પાંચ વર્ષ કરતા તે રજી જેવું ગયું એટલે વાજી દાજીએ ગામ પાલડીના લોરિયા ભાઈઓના કાચી ભત્રીજામાં વેદ એ એને વાળો તોડ્યો.
પાલડી.
એક વાળો એ તોડ્યો. તે હમે મી તઈએ ભાઈ સુરા ધરમસિંહ તમે ક્યાં ગયા હતા? તો એને તું એ ટોચ્યો નહીં કે ભાઈ આ તારથી કેમ વાળો તોડાય, તું વાળા ભેગો વાજી દાજી એમ કેમ ન કીધું ભાઈ? એ કાંઈ તું એ બહાર ન પાડ્યું. પછી હાખે વાઘેલા, ભલે બે દી રાખ્યો કે ત્રણ દી રાખ્યો, હાખે વાઘેલા કોઈ દી નોખા ન પડે. વાઘેલિયા એટલે વાઘેલિયા જ કહેવાય. હવે એ જે હતો એક એનો વાઘેલા હતા, એને લાજ કાઢતી હતી અને એ કાકો બનેલો એ લાજ કાઢતી હતી ને એને પણ વેદ કર્યો. છતાંય છતાંય અમે સુરાજ રમશીને પૂછ્યું કે ભાઈ આનું શું? તો કે ડાંગનું પાણી નોખું કોઈ દી નહીં પડે. એ ભાઈઓ એ ભાઈઓ જ કહેવાય. તમે ગાગર ઉપર ટબુડી ચડાવી દો તો હું આંડો ચડાવી દઉં. સારું, એ ગાગર ઉપર ટબુડી જેના ઝવેર અને પાંચ નાતીલે થઈ અને ફટ ચડાવી કે બોલ સુરાજ રમશી શું છે આ તારું કહેવું? તો કે હું આંડો ચડાવું છું. તો એ ટાણે અમને સુરાજ રમશી તારે કહેવું હતું કે ભાઈ તું આઘાર્યો, તમે આઘાર્યો એ નહીં હાલે એમ તારે કહેવું હતું ભાઈ. ના તે આંડો ચડાવ્યો અને પણ પાટલા હું ગણીને જે કાપ્યું ઢસા ગામે, તો એ પાટલા હું તે કેન્સલ કરી અને પછી સો રૂપિયા તે કાપીને વહુ તે સાબુત કરી. તો વહુ સાબુત કરીને પછી તે પાંચ વર્ષનો વાળો આપ્યો ભાઈ.
હા, પછી વાળો આપતા સમય જતા મહિનો બે મહિના ત્રણ મહિના જતા તો તું એવો અજાડો ખોટો આપતો કે જેના દવે તારા પગમાં દેડકા, તારા પગમાં દેડકા. કેલા ભાઈ મારા પગમાં દેડકા નથી. જયંતિ બસુએ ત્રણ વર્ષનો એને વનવાસ આપી દીધેલો છે કે આ ન્યાય નીકળ્યા સિવાય આપણે એને દેવીએ જવાય નહીં. તો પણ વાત સાચી છે કે ભાગીડું માણસ આવ્યો કોઈનું લાગતું કાઢી પછી એનો નિયા કાઢીને આપણે દેવીએ ચડાવાય કે નિયા રાખીને ચડાવાય? તો એ માણસ તો પંજાબમાં ભાગી ગયેલો હતો ભાઈ. તો હજી દેડકા એ ભૂલતો નથી.
અમારો કોઈ હાર વ્યવહાર નથી,
એના પગમાં એના પગમાં ત્રણ ગોતરિયાનું રાહુ ઈંડું ન્યા રખડે છે અને ખંભે ચડાવી અને અશોક ભુવાને ના કોદાળી લેવા ગયો તું, તારે મોઢું શું કહેવાય? એ હજી એનું ગતિનામું તો તું મેળે. સુરા ધરમસિંહ ત્રણ રાહુ લઈને રખડતો હાલે અને ખંભે ચડાવીને જો તું કોદાળી લેવા અને ના તું હારી ગયો. એમ જણા ઝવેર ચા કોદાળી લેવા ગયો હું હારી ગયો ભલા માણા. એ તો મેં કીધી દીધેલો છે બારો.
કોઈ દેવી વ્યવહાર નથી કર્યો.
આ કોઈ દેવીએ વ્યવહાર કર્યો નથી, કોઈ માટલીએ વ્યવહાર કર્યો નથી, કોઈ રોટલે વ્યવહાર નથી કર્યો.
કોઈ
અને તું દેડકા દેડકા સટ્યો, તારા પગમાં દેડકા થઈ પહેલા જો અને પહેલા તું એનું ગતિનામું મેળવ. ત્રણ રાહુ છે એનું સારું રહ્યું ત્રણ રાહુ અને ત્રીસ વર્ષ તમારે સારું રહ્યું રાખ્યું. અને તું ખંભે ચડાવીને હાલ્યો હાલ્યો અને કોદાળી લેવા ગયું ના અને વાજેલિયાની ગાડીમાં ઘાલવા ગયો. તારું હતું ને વાજેલિયા પાસે ઘાલવા ગયો તું. તો એ તાર પેલો એ તું તારું સંભાળ પછી બીજાનું કે. ઠીક હાલ ભાઈ. પછી ના પાંચ વર્ષનો વાળો તે આપતો ગયો, સો રૂપિયા કાપતો ગયો, બહુ સાબુત કરતો ગયો, બહુ સાબુત કરતો ગયો ભાઈ. ના તે સો રૂપિયા તે ભાઈ કાપ્યા. પછી કાપતા ગયા સમય જતા તો તો એ પેંડા ખવડાવ્યા, સા પાણી પીવડાવ્યો.
મેં તારી સાયકલ ટાયર લાવ્યા, ટાયર લાવ્યા.
ના ત્યાં રખા મરણ કર્યા છે ભાઈ. આ રખા જે છે
પાંચ વર્ષ
ઓલા પોસા ટાયર મેં તાર ઘરે બે આપ્યા હો
જે છે તારા પગમાં મીચ્યા છે બાપા.
તે પાંચ વર્ષ વાડો તોડેલો છે.
સાયકલ.
અને પાંચ વર્ષનો વાળો ત્યાં તોડેલો છે.
હા, તારા નહીં, મેં આમથી લાવ્યા હતા ભંગાર.
એક એક હું તમને કહું, પાંચ વર્ષનો વાળો તોડતા છતાંય મેં તમારી સામે હાથ જોયા કે ભાઈ આપણે ખારા પાટ હારી જઈશું.
આવી. તું આવડે આવડે છે.
અને હવાવાળા પંચાવન વાળાને કાપી કાપીને લેવા મળ્યા છે, વાળા તોડવા મળ્યા છે.
હા, આવડે આવડું છે.
તો તમે આનો પ્રતિબંધ મૂકો, પ્રતિબંધ ન મેકો તો આ વાળા તૂટી જાય અને નકર આપણે હારી જઈશું. તો છતાંય એ પાછા ત્રણ ગયા પણ પાછા વાળી આક્યો નહીં. સુરા ધરમસિંહ તારું ડાય પણ તો ના હતું. અને હવામાં વાળા તોડ્યા તો વાળા તોડવા વાળા એ છે એક રૂપિયો દંડ તું બતાય કે વાડો તૂટ્યો એના નડતી થઈને એક રૂપિયો દંડ આવ્યો એમ. દીકરી બાબતથી વાડા તૂટ્યા એના અગિયાર અગિયાર હજાર રૂપિયા આવેલ છે, સાબુત છે. તો સહમત રખા દાદા ગરીબના બેલી છે, સોદણાના બેલી નથી ભાઈ, વાડાના બેલી નથી ભાઈ, પછી લાયસન્સના બેલી નથી ભાઈ. એ વસ્તુ તમારી આપની ઘડેલી છે ભાઈ. રખા દાદાને લાયસન્સ આપ્યું એ તમારી આપની ઘડેલી છે ભાઈ, કોઈ રખા દાદાનું ઘડેલું નથી.
લાયસન્સ તમે કાઢી દો દસ વર્ષ
સમરથ રામનો રસ્તો તો એક જ, દીકરી હાટું ભેગા થયેલા હતા, કોઈ આ વાડા હાટું ભેગા નતા થયા. તો વાડામાં રખા દાદાની સહી નથી, ગરીબના બેલી બનેલા છે.
અને જે વાડા તોડે છે ને અગિયાર અગિયાર હજાર રૂપિયા દંડ લઈ છે. તો આટલા આટલા વાડા તૂટ્યા તો તમે મને સો રૂપિયા બતાવો કે વાડાવાળાએ વાડા તોડતા આને નુકસાની થઈ અને રખા દાદાના હો આવ્યા. જાવ ના જીના દેવર હારી જાય.
નાચમાં
બીજી વાત તો પવિત્ર ભૂમિકા જુનાગઢ ગિરનારે, તો આપણે ગિરનારે વૈયા જઈએ ભાઈ, પેલ છે માપી લ્યો અને અમારો કોઈ ગુનો આવશે તો અમારી નાતના પગને રજ થઈને પાઘડી પસારજો. રૂપિયા તો તમારે તો ગ્રુટ છે, તમે તો દુનિયાના તોડીને ખાઈ ગયા. ગોટા ગોટાના દોઢ દોઢ લાખ રૂપિયા તમે પાડીને ખાવ છો. લાવો, નકર તમારા વાડા કરીએ. આ રખા દાદાના દિવસા.
રાજુલાલ.
હા, તો ભાઈ મારું એક જ કહેવાનું છે, પવિત્ર ભૂમિકા માથે વૈયા જઈએ.